મહેસાણા જિલ્લામાં સૌથી વધુ વિદેશ જવાની ઘેલછા જોવા મળે છે. મહેસાણા જિલ્લાના લોકોમાં એક આશા હોય છે કે તેઓ વિદેશમાં જઈ વસે અને સારી આવક મેળવે, તો અનેક વિદ્યાર્થીઓ પણ ત્યાં જઈને સારો અભ્યાસ સાથે પોતાનું કરિયર બનાવવા માટે ઈચ્છા ધરાવતા હોય છે. ત્યારે ઉત્તર ગુજરાતમાં સૌથી વધુ ઇન્ટરનેશનલ લાયસન્સ ધરાવતી આરટીઓ મહેસાણા આરટીઓ બની છે. મહેસાણા આરટીઓ દ્વારા આ વર્ષે અત્યાર સુધીનો આંકડો ઓગણીસો સુધી પહોંચ્યો છે, જે ગત વર્ષે એક હજાર નેવ્યાસી હતા, એટલે કે એક જ વર્ષે માંગ અંદાજિત સિત્તેર ટકા જેટલો વધારો નોંધાયો છે. ઉત્તર ગુજરાતની પાંચ આરટીઓની જો વાત કરવામાં આવે તો મહેસાણા આરટીઓ ઇન્ટરનેશનલ લાયસન્સ કઢાવવામાં સૌથી આગળ છે.
સાહેબ, સૌથી વધુ આંતરરાષ્ટ્રીય લાયસન્સ નીકળવામાં મહેસાણા પ્રથમ ક્રમે છે. કયા પ્રકારના આંકડા સામે આવી રહ્યા છે આંતરરાષ્ટ્રીય લાયસન્સના?
આંતરરાષ્ટ્રીય લાયસન્સની અંદર ઉત્તરોત્તર વધારો થતો જોવા મળે છે, જેમાં બે હજાર એકવીસની અંદર અરાઉન્ડ પાંચસો લાયસન્સ હતા, જે આજે બે હજાર ત્રેવીસની અંદર અઢારસોએ પહોંચ્યા છે. એટલે આ સ્પષ્ટ દર્શાવે છે કે મહેસાણાની જનતા છે, મહેસાણાના વિદ્યાર્થીઓ છે, એ હવે વિદેશ પ્રવાસમાં વધારે રસ લઈ રહ્યા છે.
પાંચ વર્ષના આંકડાની વાત કરીએ તો પાંચ વર્ષના આંકડા કેટલા છે અને કેટલો વધારો એમાં નોંધાઈ રહ્યો છે?
શરૂઆત કરીએ તો બે હજાર ઓગણીસની અંદર પાંચસો લાયસન્સ હતા, જે બે હજાર વીસમાં કોવિડની અંદર ઘટીને બસો સુધી આવી ગયા હતા. જે ગયા વર્ષની વાત કરીએ તો ગયા વર્ષમાં એક હજાર ને નેવ્યાસી જેવા લાયસન્સ નીકળ્યા છે. આ વર્ષમાં હજુ વર્ષ પૂરું થવામાં દસ દિવસની વાર છે, તેમ છતાંય આ આંકડા અત્યારે ઓગણીસો આજુબાજુ પહોંચવામાં આવે છે. એટલે સો ટકા સિત્તેર ટકાનો વધારો જોવા મળ્યો છે. અને હજી સપ્ટેમ્બર ઇન્ટેક પૂરો થયા પછી જે જાન્યુઆરી ઇન્ટેક આવશે એની અંદર આ દસ દિવસમાં ઘણા બધા લાયસન્સ ઇસ્યુ કરવાના આવશે.
કહી શકાય કે વિદ્યાર્થીઓ મહેસાણાના જ વધારે જે વિદેશ જવામાં હાલમાં?
જી જી ઉત્તર ગુજરાતની અંદર જો જુદી જુદી પાંચ આરટીઓના ડેટા કમ્પેર કરવામાં આવે તો સૌથી વધુ લાયસન્સ આપણે મહેસાણા આરટીઓમાંથી નીકળ્યા છે, જે ચોક્કસ દર્શાવે છે કે અહીંની પ્રજા વધારે જાગૃત છે અને ખાસ કરીને વિદ્યાર્થીઓ જે કેનેડા કે ઓસ્ટ્રેલિયા કે યુએસ જાય છે એ ચોક્કસ અહીંથી વધારે જાય છે, એ સાબિત થાય છે.